jayswaminarayan. Swaminarayan સંપ્રદાયના હજારો હરિભક્તોનું આસ્થાનું સ્થાન એટલે કે ગઢપુરની ધરા, જેને મોક્ષનું દ્વાર કહી શકાય. ભગવાન સ્વામિનારાયણ સ્વમુખે ગઢડા મધ્ય પ્રકરણના 13મા વચનામૃતની અંદર એમ કહે કે આ ઓરડા ઓસરી કંઈ દેખાતું નથી, આ તો અક્ષરધામનું મધ્ય છે. અને એ અક્ષરધામનું મધ્ય એટલે કે દાદા ખાચરનો દરબારગઢ. આ પૃથ્વી પરનું પવિત્રમાં પવિત્ર સ્થાન જેને આપણે કહી શકીએ કે જ્યાં 500 પરમહંસની સાથે ભગવાન સ્વામિનારાયણ એમણે અનેક લીલાઓ કરી છે. અનેકવાર મહારાજ સંતો હરિભક્તોની સાથે ત્યાં દિવ્ય લીલાઓ કરી, મનુષ્ય ચરિત્રો કરી અને 500 પરમહંસને ઓસરીમાં પંક્તિની અંદર જમાડ્યા છે. આ એ ગઢપુરની ધરણી છે કે જ્યાં કોઈ પાપી જીવાત્મા પસાર થાય અને ગઢપુરની ધરા ઉપરથી પસાર થતો પવન વાયુ જો એને સ્પર્શ કરે તો એ જીવાત્માના તમામ પાપ કર્મ એ નાશ થઈ જાય એવી પવિત્ર આ ધરા એટલે કે ગઢપુરની ધરણી. અને એ ગઢપુરપતિ gopinathji મહારાજ એટલે સ્વયં પ્રગટ ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ. સ્વમુખે શ્રીજી મહારાજ વચનામૃતના પથારાની અંદર એમ કહે કે જેમણે અમારું સ્વરૂપ ન જોયું હોય, અમારા દર્શન ન કર્યા હોય, એ આ gopinathji મહારાજના દર્શન કરી લેજો. એ સ્વરૂપમાં ને અમારા સ્વરૂપમાં રંચ માત્ર ફેર નથી, તલના દાણા જેટલો પણ જેનામાં ફેર નથી. અને ત્રણ ત્રણ વાર ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે પોતાના અંગે અંગનું માપ આપી અને જો નારાયણજી સુથારજીની પાસે મૂર્તિ તૈયાર કરાવી હોય તો એ છે ગઢપુરના gopinathji મહારાજ. એ મૂર્તિ છે કે આજે પણ જે gopinathji મહારાજને ઘડિયાળ પહેરાવવામાં આવે છે, જે ઘડિયાળ કોઈ મનુષ્ય પહેરે અને પોતાના શરીરની ગરમીથી એ ચાલે ને જો કાઢીને મૂકી દેવામાં આવે તો બંધ થઈ જાય. આજે એ ઘડિયાળ gopinathji મહારાજ પહેરે છે અને ચાલે પણ છે. gopinathji મહારાજનું સ્વરૂપ એટલે કોઈ પાષાણ પથ્થર શિલાનું સ્વરૂપ નથી, પણ પ્રગટ પુરુષોત્તમ નારાયણ સ્વયં આજે એમાં બિરાજમાન છે. હાલતા ચાલતા ને બોલતા જો કોઈ દેવ હોય તો એ ગઢપુર પતિ gopinathji મહારાજ છે.
ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ લોકમાંથી અંતર્ધ્યાન થયા અને મહારાજે છેલ્લે ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી એને જ્યારે આ સંપ્રદાયની ધરા સોંપી, બંને આચાર્યના કાંડા સોંપવામાં આવ્યા અને છેલ્લે ભગવાન સ્વામિનારાયણે ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીને આજ્ઞા કરી કે સ્વામી, બ્રહ્માનંદ સ્વામી જૂનાગઢથી આવે અને મારો વિરહ એને અતિ સતાવે અને આશ્વાસન આપતા પણ જો સ્વામી શાંત ન થાય તો એને gopinathji મહારાજની મૂર્તિ પાસે લઈ જજો, એટલે અમારા વિરહ એને સતાવશે નહીં. અને એમ કહેવાય કે બ્રહ્માનંદ સ્વામીને જ્યારે કાગળ મોકલ્યો અને બ્રહ્માનંદ સ્વામી ગઢપુરની અંદર આવ્યા, પણ ગઢપુરમાં પગ મૂકતાની સાથે સ્વામીને આભાસ થયો અને અંતરાત્મા એ બોલી ઉઠ્યો કે બ્રહ્મમુનિ, તમે મોડા પડી ગયા, જે થવાનું હતું એ થઈ ગયું છે. વિચારના વંટોળની અંદર સ્વામી ગઢપુરના દાદા ખાચરના દરબારગઢની અંદર આવે, પણ આજે દરબારગઢ શૂન્યવત જણાય છે. 500 પરમહંસથી ધમધમતો એ દરબારગઢ આજે એ જ પરમહંસો દરબારગઢની અંદર છે, પરંતુ જેમ દેહમાંથી પ્રાણ જતા રહે અને દેહ છે એ નકામો દેખાય, નિર્જીવ દેખાય, એમ આજે દાદાનો દરબાર એ બ્રહ્માનંદ સ્વામીને જાણે વિરહથી સતાવતો હોય એવી ચારેય દિશાઓ એ વિરાગ્નિની અંદર સંતાપવા લાગી. ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીની પાસે જઈ અને બ્રહ્મમુનિ કહે છે કે સ્વામી, આ દાદા ખાચરના દરબારગઢમાં આજે શોકમય વાતાવરણ હોય એવું કેમ મને દેખાય છે? મહારાજ ક્યાં છે? મહારાજની તબિયત કેમ છે? અને જ્યાં મહારાજના સમાચાર પૂછ્યા એ જ વખતે જેમની પાસે કોઈ શબ્દ નથી એ ગોપાળાનંદ સ્વામીએ હવે હિંમત ધારણ કરી અને બ્રહ્મમુનિની સામે હાથ જોડી કહે છે કે સ્વામી, તમે જેના સમાચાર પૂછો છો એ મહારાજ આ લોક છોડી અને પોતાના ધામની અંદર સીધાવ્યા છે. ને જ્યાં આ શબ્દ સાંભળ્યા, અચાનક કોઈ જીવાત્મા ઉપર, કોઈ પ્રાણી ઉપર વીજળી પડે અને જેટલું વસમું લાગે એમ બ્રહ્મમુનિને એનાથી એ વસમું લાગ્યું અને સ્વામી દાદાના દરબારમાં ઢગલો થઈ અને રડી પડ્યા. કોઈ બાળકને કાંઈ મેળવવું હોય, કંઈ જોઈતું હોય અને પોતાની માતા એને આપવા માટે તૈયાર ન હોય ત્યારે બાળક રડતું રડતું પોતાની માને બે હાથથી ઝાલી અને પગ પકડીને હચમચાવે એમ બ્રહ્માનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીને કહે છે કે સ્વામી, મહારાજનો પાર્થિવ દેહ ક્યાં છે? મને એને દર્શન કરાવો.
ગોપાળાનંદ સ્વામી બે હાથ પકડી બ્રહ્માનંદ સ્વામીને ઊભા કરતા કહે છે કે સ્વામી, મહારાજના દેહનો અગ્નિ સંસ્કાર થઈ ગયો. અને જ્યારે આ શબ્દ સાંભળ્યા એ જ વખતે બ્રહ્માનંદ સ્વામી બે ડગલા પાછા હટી અને ગોપાળાનંદ સ્વામીને કહે છે કે સ્વામી, તમે તો મોટા છો ને, કંઈક પણ સંપ્રદાયની અંદર સત્સંગની અંદર કંઈ મહારાજને પૂછવું હોય તે પૂછવાનું ઠેકાણું તમે હતા અને સ્વામી તમે મહારાજને સચોટ જવાબ આપતા હતા. તો 500 પરમહંસો ગામડાની અંદર વિચરણ કરતા હતા, એ તમામ સંતોને બોલાવી લેવામાં આવ્યા અને મારી શું કમનસીબી કે છેલ્લે મને મહારાજના પાર્થિવ દેહના પણ દર્શન કરવા માટે મહારાજને રાખ્યા નહીં તમે. મેં મહારાજને એવી શું આજ્ઞા લોપી સ્વામી, મને બતાવો ને. જ્યારે ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીની પાસે કોઈ શબ્દ નથી આશ્વાસન માટે, ત્યારે મહારાજના વચન યાદ આવ્યા કે જ્યારે બ્રહ્મ મુનિને આશ્વાસન આપી શકે એવા કોઈ શબ્દ ન હોય ત્યારે gopinathji મહારાજના સ્વરૂપની પાસે એને લઈ જજો, એને આશ્વાસન અમે આપીશું, અમે મૂર્તિમાં પ્રગટપણે બિરાજમાન છીએ. અને એ જ વખતે ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી બ્રહ્મમુનિનો હાથ પકડી અને gopinathji મહારાજના મંદિરની અંદર લઈ જાય. પણ મંદિરનું એક એક પગથિયું ચડતા આજે જાણે ગિરનારનો ડુંગર પણ એના માટે સહેલો હોય એવા આજે gopinathji મહારાજના પગથિયા બ્રહ્મ મુનિને ભાસી રહ્યા છે. બરાબર gopinathji મહારાજના મંદિરના મધ્ય દેરામાં જ્યાં પ્રગટ પુરુષોત્તમ ભગવાન gopinathji મહારાજ રૂપે બિરાજમાન છે અને એની સામે આવતાની સાથે જ બ્રહ્મમુનિના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે અંતે કાળિયા તે કપટ તો કર્યું જ. અને તરત જ વિરાગ્નિની અંદર જેની આંખમાંથી ચોધાર આંસુઓ ચાલ્યા જાય અને બ્રહ્મમુનિ વિરાગ્નિના તાપની અંદર પોતાના વેણરૂપી કીર્તનની સુરાવલી રેલાવી, પાતળીએ હરા પ્રાણ રે બેની મારા પાતળીએ હરા પ્રાણ. એક પછી એક કીર્તનનું પદ બોલતા બોલતા ચોથા પદની નામાચરણની છેલ્લી કડીને જ્યાં દોહરાવે અને એ જ વખતે gopinathji મહારાજના સ્વરૂપમાંથી કરોડો સૂર્યની ક્રાંતિને લજ્જા પમાડે એવો તેજનો પ્રકાશ એ પ્રગટ થયો અને એ જ મૂર્તિમાંથી ત્રણ છોગાધારી પાઘવાળા સહજાનંદ સ્વામી પ્રગટ થઈ એક પછી એક પગથિયું ઉતરતા બ્રહ્મ મુનિના કંઠની અંદર જે gopinathji મહારાજે ગુલાબની પુષ્પમાળા કંઠની અંદર ધારણ કરી હતી એ જ પુષ્પમાળા gopinathji મહારાજે સહજાનંદ સ્વરૂપે બ્રહ્મમુનિના ગળાની અંદર પુષ્પમાળા ધારણ કરાવી. આજે gopinathji મહારાજ છે એ પ્રગટ સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ છે.
એ જ gopinathji મહારાજના મુખારવિંદની સામે, એના સ્વરૂપની સામે તમે જ્યારે એક ક્ષણ મીટ માંડી અને દર્શન કરશો તો એના મુખારવિંદમાંથી જે કરોડો સૂર્યની કિરણો જાણે સ્ફુરાયમાન થતી હોય એવો તમને આભાસ થશે. કોઈ પણ શ્યામ સ્વરૂપ છે એની સામે તમે જઈને ઊભા રહો, પણ જે સ્પંદનો, જે કિરણો gopinathji મહારાજના મુખારવિંદમાંથી નીકળે છે એવી તમને બીજે જોવા નહીં મળે. વિશ્વની અંદર પ્રતિષ્ઠા પહેલાં પ્રાણ પુરાયા હોય એવું જો કોઈ સ્વરૂપ હોય તો એ છે gadhapurપતિ gopinathji મહારાજ. અને જે ભગવાન સ્વામિનારાયણ એમનું પધરાવેલું આ સ્વરૂપ અને જે કરવાનું હતું એ છેલ્લે ભગવાન સ્વામિનારાયણ કરીને ગયા અને ત્યાર પછી આ લોકમાંથી અંતર્ધ્યાન થયા છે. અને એટલે જ ભગવાન સ્વામિનારાયણના છેલ્લા શબ્દ હતા, સર્વે કરવાનું કામ કરી રહ્યો નથી, બાકી રહ્યું લવલેશ. માટે જેટલા gopinathji મહારાજના તાબાના ગામડાના જે જે હરિભક્તો હોય એના માટે તો ખાસ, જો કે સારા એ સંપ્રદાય માટે ગઢપુરની ધરા એટલે કોઈ સામાન્ય ભૂમિ નથી. આપણા ભાગ્ય મોટા છે કે આ લોકની અંદર એમ કહેવાય ને કે બે હાથમાં લાડવા, જે ભાગ્યશાળી હોય એને આપણે એમ કહીએ કે તમારે તો બે હાથમાં લાડવા. એમ જે જે gopinathji મહારાજના તાબાના હરિભક્તો છે એને આ લોકની અંદર gopinathji મહારાજની ગોદ, દાદાનો દરબાર એટલે આ લોકનું અક્ષરધામ. અને જે દિવસે આ દેહમાંથી પ્રાણ છૂટે એટલે અવિનાશી સુખ અક્ષરધામનું, એ અક્ષરધામ એ પ્રાણ છોડ્યા પછી અને જીવતા દાદાનો દરબાર એ અક્ષરધામ. માટે જે gopinathji મહારાજ એનું સ્વરૂપ જે ગઢપુર મંદિરમાં બિરાજમાન છે અને જે જે હરિભક્તો શહેરની અંદર વસવાટ કરવાથી સુખી થયા છો એ યાદ રાખજો કે gopinathji મહારાજના રાજીપાના કારણે તમે સુખી છો. અને જેને પરમાત્માએ સંપત્તિ અને દેહ કરીને શક્તિ કે ત્યાં તંદુરસ્તી આપી હોય એમણે ચોક્કસ 12 મહિને આવતો જે gopinathji મહારાજનો પાટોત્સવ એના દર્શનનો નિયમ રાખવો. આખી જિંદગી સમય એ પરિવાર માટે નીકળે છે, ધંધા માટે નીકળે છે, વ્યવહાર માટે નીકળે છે, તો એક દિવસ તમે પાટોત્સવ માટે ન કાઢી શકો? અને કદાચ અંતરથી વિચારો કે એ જ દિવસે કદાચ કોઈકનું મૃત્યુ થાય અથવા તો શુભ પ્રસંગ હોય તો ત્યાં વ્યવહારના કામે તમારે જવું જ પડે છે ને.
અને સંપત્તિનો કદાચ લોભ હોય તો તમારે એક જોડી કપડાં હું આવે છે ને એટલું એ ભાડું કદાચ સુરતથી કે મુંબઈથી અહીં આવવાનું નહીં થતું હોય. અને પુણ્ય કેટલું! આ જે gopinathji મહારાજના ચરણે તમે આવી અને માથું ટેકવો છો ને, એ તમે કમાણી કમાવો છો અને વાવો છો, અને વ્યવહારની અંદર જે વાપરવામાં આવે છે ને એ તમે વેડફો છો, એમાંથી કંઈ વળતર વળનાર નથી. કદાચ પાટોત્સવમાં શક્યતા ન બને તો દિવાળીના દિવસો પર જે જે હરિભક્તો આજુબાજુના ગામમાં વસવાટ કરતા હોય એણે અવશ્ય gopinathji મહારાજના દર્શન કરવા માટે પગે ચાલીને આવવું. નાના નાના બાળકો હોય, 8-10 કિલોમીટર ગામ હોય તો એને પણ ચાલતા લાવવા, જેથી કરીને એનામાં સારા સંસ્કાર પડે કે આ આપણા ઈષ્ટદેવ છે અને આ મૂર્તિ છે એ પ્રગટ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ છે. આ દાદા ખાચરનો દરબારગઢ છે અને દરબારગઢના તો ચોક્કસ અવશ્ય દર્શન કરવા. ક્યારેય પણ gopinathji મહારાજના દર્શન કરી અને સીધા નીકળી ન જાઓ. ગમે એટલી ઉતાવળ હોય તો તમે દરબારગઢના દરવાજેથી લીંબ વૃક્ષ એને ઊભા ઊભા જ બે હાથ જોડે વંદન કરી અને જઈ શકો છો. કેમ કે gopinathji મહારાજનું મંદિર નહોતું ને ત્યારે પાવન પગલીઓ ભગવાન સ્વામિનારાયણની દરબારગઢની અંદર પહેલાં પડી હતી અને એટલે જ નિષ્કુળાનંદ સ્વામી એને પુરુષોત્તમ પ્રકાશની અંદર લખવું પડ્યું. ધન્ય ધન્ય યો તમ દરબાર રે, જીયા પોતે રહ્યા કરી પ્યાર રે, રમા ભયમાં જયમા જીયાનાથ રે, જમો મહામુક્તનો જ્યાં સાથ રે. ધન્ય યોરડા ધન્ય યો શરીરે, જીયા હરી બેઠા સભા ભરી રે, દિયે દર્શન પોતે પરબ્રહ્મ રે, જેને નેતિ નેતિ કે નિગમ રે, સોય અગ્ર સમાનાયવની રે, વણ સ્પર્શે નથી પાવની રે. એ ગઢપુરની એ ભૂમિ છે કે એક સોયના નાકા જેટલી પણ ભૂમિ એ ભગવાન સ્વામિનારાયણના ચરણ કમળથી અંકિત ન થઈ હોય એવી એટલી પણ ભૂમિ નથી. કહેતા સારી એ ગઢપુરની ભૂમિ દરબારગઢ એ સીમ સેઢા ત્યાં ભગવાન સ્વામિનારાયણનું વિચરણ છે અને એ ભૂમિ ઉપરથી કોઈ પાપી જીવાત્મા પસાર થાય તો એ જીવાત્મા એ ભવ બંધનમાંથી મુક્ત થઈ અને અક્ષરધામનો અધિકારી બની જાય. એક ગઢપુરપતિ gopinathji મહારાજના દરવાજાનું એક સામાન્ય પામર વ્યક્તિ દર્શન કરે અને અંતકાળે એમ કહે કે દરવાજો તો ગઢડા gopinathji મહારાજના મંદિરનો ભગવાન સ્વામિનારાયણે બનાવેલો એ દરવાજોને દરવાજાનું દર્શન થાય ને અંત સમયે એની સ્ફૂર્તિ થઈ આવે તો એ અક્ષરધામનો અધિકારી બની જાય. તો મહિમાથી જે દરબારગઢના દર્શન કરવામાં આવે, મહિમાથી જે gopinathji મહારાજના સ્વરૂપના દર્શન કરવામાં આવે, તો એ જીવાત્માના પુણ્યને તો કોઈ આંકી શકતું જ નથી. એવું આ પવિત્ર દાદાનો દરબાર અને ગઢપુરપતિ gopinathji મહારાજ મળ્યા છે. ફરી ફરીને કહું કે gopinathji મહારાજ એટલે બીજા કોઈને ધર્મ ભક્તિના પુત્ર, ખુદ ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ એટલે ગઢપુરપતિ gopinathji મહારાજ, અને એના થકી આપણે સુખી છીએ. અવશ્ય gopinathji મહારાજનો બને એટલો મહિમા એ આપણા અંતરાત્માની અંદર હશે. કામ, ક્રોધ, લોભ, મોહ એ આદિક અંતઃશત્રુની તાકાત નથી કે એ અંતઃશત્રુ જીવાત્માને પીડી શકે, પણ જેવો છે એવો પ્રગટ પુરુષોત્તમ નારાયણનો જો મહિમા જાણવામાં આવે ને તો આપ મેળે એ તમામ અંતઃશત્રુથી અને ભવ બંધનમાંથી જીવાત્મા મુક્ત બની જાય છે. અસ્તુ. બધાને ભાવથી jayswaminarayan.